નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા સાતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર ગૌરીબેન ઠાકોર વિકાસના મુદ્દા સાથે ચૂંટણી લડવા મેદાનમાં આવ્યા. સાંતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ગૌરીબેન ઠાકોર વિકાસના મુદ્દાઓ સાથે જ્યારે ચૂંટણી લડવા માટે મેદાનમાં આવ્યા હોય, ગૌરીબેન ઠાકોર ચૂંટાયા પછી શુદ્ધ મીઠું પાણી આપશે પીવાનું, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની બાહેધરી આપી છે.
ગામ ઝાંઝણસરની ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. એમાં મારા ધર્મપત્ની ગૌરીબેન બાબુભાઈએ ઉમેદવારી નોંધાવી છે. તો એ ઉમેદવારીમાં વિજય થશે તો અમે ગામ વિશે ગામના પ્રશ્નો, ધારો કે ગટર છે, લાઇટ છે, શિક્ષણ ક્ષેત્રે બધી રીતે સારું કામ થાય એવી કામ કરીશું એવી બાંયધરી આપું છું. બાબુભાઈ ઠાકોર, બાબુભાઈ ભરણભાઈ.
તાલુકાનું ગામ ઝાંઝણસર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અમારે બાબુભાઈ, એમના ધર્મપત્ની ગૌરીબેન એમની ઉમેદવારી નોંધાઈ છે. વત્તા અમે ગામ લોકો જોડે રહીને સમસ્યા કોઈ પણ હશે, પાણીની, ગટર, રોડ, રસ્તા, એ હલ કરશું. અને અમારે બાબુભાઈ ના ધર્મપત્નીને બહુમતીથી જીતાડે વસ્તી તો અમે ખૂબ વિકાસ કરશું આ ગામનો અને કોઈ પણ પ્રશ્ન હશે તો અમે હલ કરશું. આવી અમારી પ્રતિજ્ઞા છે. મારું નામ છે રમેશભાઈ વેલાભાઈ ઠાકોર. હું પણ 5 વર્ષ સરપંચ રહી ચૂક્યો છું.